કોર્ટના આદેશથી ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે શાહી જમા મસ્જિદ, સંભલમાં સર્વે શરૂ કરવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર વહેલી સવારે સાડા સાત વાગે શાહી જમા મસ્જિદમાં કોર્ટના આદેશથી સર્વે શરૂ થયો. આ સર્વેમાં વિડીયો અને ફોટોગ્રાફિક દસ્તાવેજીકરણનો સમાવેશ થાય છે, જે સ્થાનિક કોર્ટ દ્વારા એક અરજીના અનુસંધાને આદેશિત કરવામાં આવ્યો હતો, જેમાં દાવો કરવામાં આવ્યો હતો કે મસ્જિદ મૂળભૂત રીતે પ્રાચીન હિન્દુ મંદિરના સ્થળ પર બનાવવામાં આવી હતી. જિલ્લા પ્રશાસને પ્રક્રિયા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ભારે પોલીસ બંદોબસ્ત સુનિશ્ચિત કર્યો. જિલ્લા મેજિસ્ટ્રેટ, પોલીસ અધિક્ષક અને પાંચ પોલીસ સ્ટેશનોના પોલીસ અધિકારીઓ સર્વેની દેખરેખ માટે સ્થળ પર હાજર હતા. દાવાઓની સંવેદનશીલતા અને સામુદાયિક તણાવની સંભાવનાને ધ્યાનમાં રાખીને ભારે પોલીસ બંદોબસ્ત જરૂરી માનવામાં આવ્યો હતો. સ્થાનિક મંદિરના મહંત ઋષિ રાજગીરી દ્વારા દાખલ કરાયેલી અરજીમાં દાવો કરવામાં આવ્યો હતો કે શાહી જમા મસ્જિદ સોળમી સદીમાં મુસ્લિમ શાસકો દ્વારા તોડવામાં આવેલા મંદિરના અવશેષો પર બનાવવામાં આવી હતી. કોર્ટે દલીલો સાંભળ્યા પછી એડવોકેટ કમિશનર રમેશચંદ રાઘવને સર્વે કરવા અને ઓગણત્રીસ નવેમ્બર સુધીમાં અહેવાલ રજૂ કરવા આદેશ આપ્યો હતો. જ્યારે સર્વે ટીમ મસ્જિદ પર પહોંચી ત્યારે મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા, જેના કારણે સુરક્ષા વ્યવસ્થામાં વધારો કરવામાં આવ્યો. પોલીસે પરિસ્થિતિની દેખરેખ રાખવા અને સર્વે ટીમ અને જનતાની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ડ્રોનનો ઉપયોગ કર્યો. ભારે સુરક્ષા હોવા છતાં પથ્થરમારો અને પોલીસ અને વિરોધીઓ વચ્ચેના નાના અથડામણોની અહેવાલો મળી હતી, જેના કારણે ભીડને વિખેરવા માટે આંસુ ગેસનો ઉપયોગ કરવામાં આવ્યો. કોર્ટના આદેશ પછીથી સંભલમાં પરિસ્થિતિ તણાવપૂર્ણ રહી છે. હિન્દુ અને મુસ્લિમ બંને સમુદાયોએ તેમની ચિંતાઓ વ્યક્ત કરી છે. સ્થાનિક નેતાઓએ શાંતિ માટે આવાહન કર્યું અને સર્વે દરમિયાન જનતાને શાંત રહેવા વિનંતી કરી છે. જિલ્લા પ્રશાસને ખાતરી આપી છે કે સર્વે પારદર્શક રીતે કરવામાં આવશે અને પરિણામો કોઈપણ પક્ષપાત વિના કોર્ટમાં રજૂ કરાશે. શાહી જમા મસ્જિદમાં સર્વે ભારતભરમાં સમાન અરજીઓ અને સર્વેનો ભાગ છે, જ્યાં ઐતિહાસિક સ્થળોની મૂળભૂત તપાસ કરવામાં આવી રહી છે. આ એ ઘણીવાર સામુદાયિક તણાવ અને કાનૂની લડાઈઓને જન્મ આપ્યો છે, જે ભારતના ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાની જટિલ અને સંવેદનશીલ પ્રકૃતિને હાઇલાઇટ કરે છે.